શું ફરી એકવાર lockdown થવાનું છે? શું ફરી એકવાર mask પહેરવાનો વારો આવશે? વધતા કોરોના કેસોએ રાજ્ય અને દેશમાં ચિંતા જગાડી છે. ત્યારે આપણે આ વિડીયો થકી જાણીશું કે કોરોનાની હાલની સ્થિતિ શું છે અને કેમ WHOના એક રિપોર્ટે ચિંતા વધારી છે. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. દેશમાં કોરોનાનો નવો વેરિયન્ટ jn 1 સામે આવ્યા બાદ હડકંપ મચી ગઈ છે. ભારતનો પ્રથમ jn 1 case 8 ડિસેમ્બરે કેરળમાં એક મહિલા પાસેથી લેવામાં આવેલા નમૂનામાં મળી આવ્યો હતો. ત્યારે જો ગુજરાતની વાત કરવામાં આવે તો 2 કોરોનાના કેસ સામે આવ્યા છે, જ્યાં વિદેશથી પરત ફરી રહેલી 2 બહેનોના કોરોના રિપોર્ટ પોઝિટિવ મળ્યા છે. ત્યારે હવે રાજ્ય સરકાર પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. ઇન્ફ્લુએન્ઝા અને કોવિડ-19 બીમારીઓને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય આરોગ્ય પ્રધાન મનસુખ માંડવિયાએ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોના આરોગ્ય પ્રધાનો સાથે આરોગ્ય સુવિધાઓ અને સેવાઓની તૈયારીઓ અંગે ઉચ્ચ સ્તરીય સમીક્ષા યોજી હતી. આગામી દિવસોમાં લાંબી રજાઓ, નાતાલ અને નવા વર્ષની રજાઓ આવશે, તેવામાં શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ કેસ ફરી વધી શકે છે. તમને જણાવી દઈએ કે મંગળવારે અપડેટ કરાયેલા કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના ડેટા અનુસાર ભારતમાં સોમવારે 288 નવા કોરોનાના કેસ સામે આવ્યા છે, જ્યારે સક્રિય કેસ વધીને 1970 થઈ ચૂક્યા છે. અત્યાર સુધીમાં મૃત્યુઆંક 5,33,318 થયા છે. સ્વાસ્થ્ય મંત્રાલયની વેબસાઇટ અનુસાર આ રોગમાંથી સાજા થનાર લોકોની સંખ્યા વધીને 4,44,70,000થી પણ વધારે છે અને રિકવરી રેટ 98.81% છે. મંત્રાલયની વેબસાઇટ અનુસાર દેશમાં અત્યાર સુધીમાં કોવિડ રસીના 220 કરોડ ડોઝ આપવામાં આવ્યા છે. કોવિડના કેસમાં વધારા વચ્ચે દિલ્હીમાં સ્વાસ્થ્ય વિભાગે લોકોને સાવચેતી રાખવા જણાવ્યું છે. તહેવારોની મોસમ પહેલા દેશમાં કોવિડ-19ના કેસોમાં તાજેતરના ઉછાળા વચ્ચે દિલ્હી, કેરળ અને તમિલનાડુના ડોક્ટરોએ લોકોને mask પહેરવાની સલાહ આપી છે. ત્યારે હવે જો આ કેસો આમને આમ વધતા રહેશે તો ફરી એકવાર lockdown અને mask પહેરવાનો વારો આવી શકે છે. તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.